ये क्या है?
अरे क्या क्या करूं मैं इसका, क्या करूं, क्या करूं इसका?
राम राम, ये पत्नी है कि पनौती है?
ઓય ઓય, આ શું કરે તું? આ મારી ખીચમાં આ દરવાજા ઉપર ઉતરવાની? આવું છે?
ખરાબ થાય તો નવું આવે ને. આ શું કરો છો પણ?
લે, તે કીધું ને ખરાબ થાય તો નવું આવે ને.
कैसे कैसे लोग रहते हैं यार यहाँ पर।
મારે કપડા મેચિંગ, અનડા મેચિંગ, દલડા મેચિંગ કરવા છે મારે મેચિંગ. મારે શું થયું? હું કરેલી આ? હું કરેલી? કેમ વાસણ એને બથોડા લેશો? શું થયું? ઓય,
આ લુવા પડે ને એટલે.
એ તારે જ લુવાના હોય કે ગામ થોડું લુઈ જાય? તોય તને હાલ આવતો હોય ને તો એક કામ કરી, બીજી લઈ આવું વાસણ લૂસવા વાળી.
हे प्रभु, हे प्रभु,
અરે
हे प्रभु।
अरे बड़े खतरनाक लोग हैं।
बच गया साला।
अपन किधर जा रहे जानू?
लॉन्ग ड्राइव पे।
वाओ, पहले काय को नहीं बोले मेरे को?
मेरे को खुद अब मालूम पड़ा।
वो कैसे?
ब्रेक ही नहीं लग रहा इसका।
क्या?
हे प्रभु, हे प्रभु, हे हरि राम कृष्ण जगन्नाथ प्रेमानंद, ये क्या हुआ? गलाव में पानी।
એ બે હજાર રૂપિયા આપો ને, શોપિંગ કરવા જાવ છે.
हे प्रभु, हे प्रभु, हे हरि राम कृष्ण जगन्नाथ प्रेमानंद।
આલ્યો સો રૂપિયા, પેલા સડી લઈ આવો જાઓ. એમ જો, ઓનલાઈન કેટલો મસ્ત ડ્રેસ છે. હમણાં ઉત્તરાયણ આવે છે તો મને લઈ દો ને.
તારી પાસે ડ્રેસ નથી?
છે ને.
છોટા હાથી ભરે ને આખો કબાટ ભીરો છે. એટલા ડ્રેસ છે તારી પાસે.
પણ એ બધા મેં પહેરી લીધા છે.
આ બધા એક એક વાર પહેર્યા છે.
એમાં સોસાયટી વાળા મને બધા જોઈ છે.
આપણે દર વર્ષે પતંગ મહોત્સવમાં જઈએ છીએ, તને દર વર્ષે હું લઈ જાઉં છું, તને બધા દર વર્ષે જોવે છે, તો મેં બદલાવી. હું આ ડ્રેસ લેવા.
એ મને ઇન્સ્ટાગ્રામમાં આઈડી બનાવી આપો ને.
તને ચલાવતા આવડે?
તો કઈ ને મન ન ચલાવતા આવડે તો તમે ચલાવી લેજો, હું પાછળ બેસી જાય.
આ ડોબી, આ ઇન્સ્ટાગ્રામ કઈ ટુ વ્હીલ પે બાઇક થોડું છે કે હું ચલાવું તું આ બેહી જાય.
તો પણ મને એમનો ટાઈમ નથી જાતો. આ મોબાઈલ સામું જોજે ને મને એવું લાગે ટાઈમ બગડે છે ખોટો.
તો મને જોયા કર.
આ તમને જોવામાં મારું મગજ બગડે.
હે પ્રભુ, આ નવા વર્ષ બે હજાર ચોવીસમાં મારા તમામ દુઃખ અને દર્દ દૂર કરજો અને બધી તકલીફો પણ દૂર કરો પ્રભુ. બસ આટલી જ મારી આ પ્રાર્થના છે.
हे भगवान, तेरी लीला अपरंपार है।
હે પ્રભુ, તમારો ખૂબ ખૂબ ધન્યવાદ પ્રભુ, ખૂબ ખૂબ ધન્યવાદ. હું ધન્ય થઈ ગયો પ્રભુ, ધન્ય થઈ ગયો.
આમ ઊભા થાવ, કામે જાવ, નહીંતર આપણે લે એક ભાઠો.
हे प्रभु, हे प्रभु, हे हरि राम कृष्ण जगन्नाथ प्रेमानंद, ये क्या हुआ?
ये दुख का खत्म नहीं होता बे।
એ તમારા ભાભીને ફોન કર્યો તો?
હા, કર્યો તો ને. શું થયું?
એ તો તમને ખબર જ હોય ને શું થયું. એવું તો તમે શું કીધું તમારા ભાભીને કાલ? મારા ભાઈનો ફોન આવ્યો હતો કે તાર ભાભી કાલની બીમાર છે.
પણ મેં તો ખાલી એટલું જ કીધું હતું કે તમારા નણંદબા છે ઉનાળાના વેકેશનમાં એક મહિનો રોકાવા આવવાના છે.
પપ્પા, હું ને મમ્મી મામાના ઘરે શ્રીલંકા જઈએ છીએ.
અરે વાહ મારા દીકરા, વાહ વાહ, ખુશ થા ખુશ થા ખુશ થા.
પપ્પા, મમ્મી ના રાખો ને એટલે હું નાચીને ખુશ થઈ શકું.
અરે હું ખુશ થાવ એટલે તમને બેન મોકલું છું.
થર્ડ ક્લાસ, થર્ડ ક્લાસ વિચારો અને થર્ડ ક્લાસ જોક્સ.
આ બધું થર્ડ ક્લાસ જ છે.
આ તો છે જ.
હા,
કઈ કઈને થાકી ગઈ કે નોકરી છોડો હવે, છોડો.
ચૂપ થઈ જા, એકદમ ચૂપ થઈ જા. રોજ સવાર પડે ને માથું ખાઈ, નોકરી છોડો છોડો છોડો. તારી માએ તારા બાપાનું ધોતિયું છોડાવ્યું.
શું?
એટલે બિચારા ધોતિયું કફની પહેરતા હતા, ભગત માણસ હતા. તારી માએ જીદ કરી, સફારી સૂટ સીવડાવ્યા, બોલ બેરિંગની એજન્સીઓ લીધી. શું થયું? છ મહિનામાં દેવાળું કાઢ્યું. જઈને બેઠા છે અંબાજીની ધર્મશાળામાં જય માતાદી કરતા.
ખબરદાર, મારી મમ્મીને વચ્ચે નહીં લાવતા.
હું લાવતો જ નથી, એ જાડી જ ગમે ત્યાંથી ઘૂસે જ. મારે તો તારી માને આપણા લગ્નમાં નહોતી બોલાવી. જા સાલી કેટરની પાછળ પાછળ આવી, મને એમ કે પૂરી વણવા વાળી બાઈ છે. લોહી પી ગઈ તારી મમ્મી, મારું લોહી પી ગઈ છે.
આ કેમ?
સાલી બે ફોતરા મારી આંખમાં ગયા, હું ભરૂચને બદલે વલસાડ ઉતરી ગયો તારે લીધે.
બહુ સારું, જાણે બહુ દૂર ગયા હોય.
અરે પણ દૂર એટલે શું? માણસને કામ હોય ત્યાં જાય કે અમસ્તો અમસ્તો આગળ નીકળી જાય? મારા ભાણિયાના લગ્ન ભરૂચ હતા તો તને શું ભટિંડા લઈ જાઓ?
બેસી જાઓ.
આ તો બેઠા છીએ જ્યાંને ત્યાં.
ત્રાસ છે ત્રાસ.
અરે ભાઈ ત્રાસ છે. હે રામ, હા,
એક કામ કરો, પડ્યા રહો ત્યાં સાઈડમાં. તમારામાં આગળ વધવાની આવડત જ નથી. જરા દોસ્તારો જો તમારા કેટલા આગળ નીકળી ગયા છે.
કોણ આગળ નીકળી ગયો?
કોણ? જેને લલ્લુ લલ્લુ કહેતા હતા ને એ લલિત કરોડપતિ બની ગયો.
એ રેવા દેજે, લલિત ચોર છે.
એ ચોર છે.
શેર બજારમાં કાળા ધોળા કરીને લલિતે પૈસા બનાવ્યા, સમજી?
અરે જે હોય તે, એની વાઈફ માટે એણે મર્સિડીઝ લીધી.
હા, મર્સિડીઝ.
તમે શું કર્યું?
અરે પણ હું લલિતની વાઈફ માટે શું કામ કઈ કરું યાર?
હા,
અને જો સાંભળ, તને વાંધો ન હોય ને તો મને પણ વાંધો નથી. એકવાર લલિતની વાઈફે મને આંખ પણ મારી હતી.
જસુ, મને કંટાળો આવે છે.
હા હા તો
હાલો ને આપણે ગેમ રમીએ.
ચાલ, કઈ ગેમ રમી બોલ?
એમાં ગેમ એવી છે કે મને ગમતા હોય ને એવા પાંચ જેન્ટ્સના નામ હું લખીશ અને તમને ગમતી હોય એવી પાંચ લેડીઝના નામ તમારે લખવાના.
પાકું પાકું, લાવ.
તો આ મારી ચિઠ્ઠી લાવો, તમારી ચિઠ્ઠી પેલા તમે વાંચો.
મારા છોકરાના પપ્પા એટલે હું, મારા મમ્મીના જમાઈ, મારા ભાઈના જીજાજી, મારી સાસુ માના દીકરા, મારા પતિ પરમેશ્વર.
હવે મારો વાર.
ના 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 ના, રેવા દે દીકરો, હવે થઈ ગયું હવે.
એમ છે.
અરે ના ના.